પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆતમાં શ્રાવણ સુદ બીજના દિવસે રાજપુર ધામ રામદેવપીર મંદિરે મેળો ભરાયો હતો. આજના આ પાવન પ્રસંગે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. બેથી ત્રણ કિલોમીટર ભક્તોની ભીડ જોવા મળી હતી. રોડની બંને સાઈડ પાથરણા પથરાતા ભક્તો ખરીદી કરતા જોવા મળ્યા હતા. મંદિરની અંદર ભજનની રમઝટ જોવા મળી હતી. ભક્તોની લાંબી કતારો રામદેવપીરના દર્શન માટે જોવા મળી હતી. આજ સવારથી જ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. મંદિર પ્રશાસન દ્વારા ભક્તોને અગવડતા ન પડે એટલા માટે ખડે પગે જોવા મળ્યા હતા. રામદેવપીરના દર્શન માટે પગપાળા ધજા સાથે ડીજેના તાલ સાથે ગુલાલની છોડો જોવા મળી હતી. મંદિર તરફથી ચાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યાં નજર કરો ત્યાં ભક્તોનું માનવ મહેરામણ જોવા મળ્યું હતું. ભક્તોએ રામાપીરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે રાજપુર રામદેવજી મંદિરે શ્રાવણ સુદ બીજ નિમિત્તે મેળો ભરાયેલો છે. ભગવાન રામદેવજીની બીજનું મહત્વ હોય છે, ત્યારે સાબરકાંઠા, અરવલ્લી અને આજુબાજુના હજારો ભક્તો આજે બીજના દર્શને રાજપુર ધામે આવ્યા છે. સૌ ભક્તો ભાવથી ભગવાનના દર્શન કરે છે. ભગવાનના દર્શન કર્યા પછી સૌ ભક્તો માટે મંદિર તરફથી ચા પાણી, ફરાળ પ્રસાદ, સાકર પ્રસાદની વ્યવસ્થા કરી છે. આ રાજપુર ધામ આપણા અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાનું મોટું ધામ છે. અહીં દર બીજે હજારો ભક્તો આવે છે. શ્રાવણ માસ ઉપરાંત ભાદરવા મહિનામાં ભગવાનની નવરાત્રી અને નેજા ઉત્સવ ઉજવાય છે. મહા મહિનામાં મહાસુદ બીજનો જમા જાગરણ જોતપાટ ઉજવાય છે અને ત્યારે પણ હજારો ભક્તો આવે છે. સૌ ભક્તો માટે ઉત્સવોમાં પ્રભુ પ્રસાદ એટલે ભોજનની વ્યવસ્થા પણ ગ્રામજનો, રામદેવજી ભક્તો તરફથી કરવામાં આવે છે. આપણા ભગવાન રામદેવજીનો રણુજા ધામ મોટું ગણાય, પણ અહીં સાબરકાંઠા અરવલ્લીમાં દેવરાજ પછી રાજપૂત ધામ મોટું ગણાય છે. શામળાજી જેટલું જ આ ધામનું મહત્વ છે અને હજારો હજારો ભક્તો અહીં દર્શને દર બીજે આવે છે.